તો હેલો નમસ્કાર સાથી મિત્રો, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને કેમ છો? આશા કરું તમે બધા મજામાં છો અને મજામાં રહેવાનું છે. અને હું અને દેવજીભાઈ આજે સવાર સવારની અંદર નકરી ગયા છે પ્લમ્બરનું કામ કરવા માટે. તો દેવજીભાઈ પાછળ દેખી રહ્યા છે કે કેવી રીતે બ્લોગ બનાવે. એ ગાડી ચાલુ ગાડીમાં મેં શૂટિંગ કરેલું એ અવાજ લઈને સંભળાતું નથી સારું. તો કોઈ નહીં, ચાલો બન્યા રહેજો બ્લોગની અંદર. કોઈની સાથે મિત્રોને આપણે બહુ દિવસ બાદ આજે બ્લોગ શૂટ કરી રહ્યા છે. તો એ પાઇપની સેફ્ટી માટે નીચે ચણી લીધેલું છે અને આ બાજુ છે એર વાલ, એટલે કે અંદર પાણી જાય એટલે હવા લેવા માટે. તો હવે આપણે પાણીની ટાંકી અંદર ચેક કરવા માટે પાણી પણ ભરી દીધું છે. તો આપણે પ્લમ્બર સક્સેસફુલ રહ્યું છે, અહીંયા લીકેજ નથી થયું. અને આ બાજુ દેખો તમે, પાણી ફૂલ ભરી દીધું છે, કેમ કે ચેક કરવા માટે. અને જે ઉપર પ્લાસ્ટર જે થોડું થોડું કરવાનું હતું એ પ્લાસ્ટર પણ થઈ ગયું છે. અને હવે બિલકુલ તમને નજીક જઈને હું સમજાવું કે કેવી રીતે આપણું પ્રોપર પ્લમ્બર કર્યું છે એ. અને બીજી તરફ તો પેલી તરફ જઈને બતાવજો થોડું, આ બાજુથી મજા નહીં આવે. તો આ બાજુ અહીંયા જે મેન પાઇપ છે નીચે જવા માટે અહીંયા છત તોડીને નીચે આપી દીધેલી છે. અને જે પાણીની પાઇપ છે ઉપર ચડવા માટે એ પણ અહીંયાથી આવતી, અને લોકો ના પાડી એટલે આપણે એમના મનપસંદ એમને કહેવાથી આ બાજુ પાઇપ આપી દીધી છે, એટલે કે પ્લાસ્ટરથી બહાર આપી દીધી છે. અને આ છે એ ઓવરફ્લો માટે અને જોડશે એરવાલ. અને હવે નીચે જઈશું તો નીચે અહીંયાથી પાઇપ આપી દીધી છે જે જાદરા અને બાથરૂમની અંદર જવાની.
અહીંયાથી જાદરા અને બાથરૂમમાં પાઇપ જે જાય છે એ પાઇપ એકને છે. અને હવે અંદરની તરફ જઈશું. તો અંદરની તરફની વાત કરીએ તો અંદર સુધી આપણે એકની પાઇપ લાવેલા છે અને એક બહાર પોઈન્ટ આપી દીધો છે, એટલે કે નળનો પોઈન્ટ બહાર આપ્યો છે. અને આ બાજુ એક નળનો પોઈન્ટ છે, એટલે કે આ અંદર બાથરૂમની અંદર બે નળના પોઈન્ટ છે, એક ગીઝર માટેનો અને એક આપણે ઠંડા પાણી યુઝ કરવા માટેનો, એટલે બે પોઈન્ટ છે.
અને આ બાજુ દેખો શાવરનો કોક, એટલે કે ફુવારાનો અહીંયા એક પોઈન્ટ આપ્યો છે ઉપર. આ બાજુ ગેઝરનો પોઈન્ટ છે બે, એટલે માત્ર આ બાથરૂમની અંદર બે પોઈન્ટ છે. તો હવે આપણે આને પ્લાસ્ટર કરીશું, એટલા માટે અત્યારે બૂચ મારીને છે, બ્રાસની અંદર માલ નહીં જાય એટલા માટે બૂચ મારીને છે. આ બાજુ દેખો તમે, દેવજીભાઈએ માલ પણ બનાવી રહ્યા છે. તો હવે બિલકુલ માલ પણ બનીને તૈયાર થઈ જશે ને થોડો મોરો લાગે છે એટલા માટે સિમેન્ટ પણ નાખેલા છે ઉપરથી. તો હવે દેવજીભાઈ પણ શરમાય છે, તો એ બાજુ આપણે ફોકસ નહીં કરતા વધારે. અને આ બાજુ દેખો તમે, આ અહીંયા પણ પ્લાસ્ટર કરવાનું છે જે બહારનું છે એ પણ તો બતાવીએ.
જે આપણું બાથરૂમ છે એ પ્લાસ્ટર થઈને રેડી થઈ ગયું છે. અને આ પાછળનો ભાગ છે, જે પાછળ ઉપરથી પાઇપ લાવેલા એ આ ભાગ છે. અને જો આ પ્લાસ્ટર થઈને આ બાજુનું પણ રેડી થઈ ગયું છે. તો પ્લાસ્ટર થયા બાદ કંઈક આવું દેખાઈ રહ્યું છે. અને હવે આગળ લઈ જઈએ તો આગળના ભાગની અંદર પણ પ્લાસ્ટર કરી નાખ્યું છે. દેવજીભાઈ, અંદર જઈને દરવાજો દે દેજો. તો આગળનો લુક કંઈક આવો દેખાઈ રહ્યો છે. હવે કલર બલર મારવાનું બાકી છે. પ્લાસ્ટર તો થઈ ગયું છે. અને તો આ બાજુ છે જાદરું. તો જાદરાની અંદર પણ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને જે ટાઇલ્સ લગાડવાની છે એ બાકી છે. અને આ બાજુ છે એક નળ આવશે અહીંયા જાદરાની અંદર. અને આ બાજુ છે બાથરૂમ. તો બાથરૂમ પણ પ્લાસ્ટર થઈને રેડી થઈ ગયું છે અને ટાઇલ્સ મારવાની એટલી બાકી છે. આ છે ફુવારાનો એક પોઈન્ટ અને આ છે ગેઝરનો એક પોઈન્ટ અને નળનો. તો અહીંયા ગેઝર મશીન આવશે ઉપર. તો માત્ર આની અંદર પણ ટાઇલ્સ લગાડવાની બાકી છે અને હજુ થોડું થોડું કામ પ્લાસ્ટરનું બાકી છે, જે નાનું નાનું. અને આની અગર ઝોમરું નાખવાનું બાકી છે, એટલે કે હજુ થોડું થોડું કામ બાકી છે. અને તો હજુ અહીંયા આગળ પણ પ્લાસ્ટર કરવાનું બાકી છે. આવું અડધું પ્લાસ્ટર કર્યા બાદ કંઈક આપણું બાથરૂમ આવું દેખાઈ રહ્યું છે. અને હજુ ટાઇલ્સ બાઇલ્સ મારીને કમ્પ્લીટ કરી દેશે તો એકદમ પરફેક્ટ થઈ જશે. તો આ વિડીયો તમારો કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો. અને બસ આ વિડીયો અહીંયા સુધી, બીજા બ્લોગની અંદર મળીશું. તબ તક કે લીએ બાય બાય, ટાટા.